કે જબ લગ નાતા નાત જાત કા તબ લગ ભક્તિ ન હોય, ભક્તિ કરે કોઈ સુરવીર જાત વરણ કુળ ને ખોય. દડી પડી મેદાન મેં સબ ખેલન કુ જાય, નહીં કિસી કા બાપ કી જીતે સો લે જાય. માટે જાતિપણું છોડી બની જાવ અજાતિ, મેલી દ્યો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં, એવી રીતે રેજો નિર્ધાર. આવા શબ્દો સાંભળ્યા અને એની ચિનગારી લાગી મારા મનમાં. જે નાત જાતનું આવરણ હતું ઈસી મિનિટે તૂટી ગયું. કે જે વ્રત ઉપવાસ રહેવાથી જે આવરણ તૂટે નહીં, જે ભગવા લુગડા રંગવાથી તૂટે નહીં, ચાંદલા માંડવાથી જે આવરણ જાય નહીં, માળા ફેરવાથી અરસઠ તીર્થ ફરવાથી જાય નહીં, એ આ શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ. શબ્દ વિચારી જે હાલ્યા એના સુધર્યા છે કાજ. અને નાત જાતનું આવરણ દ્રષ્ટિમાંથી નીકળી ગયા પછીનું ચિત્ર, પછીની મારી દ્રષ્ટિ કેવી બની? એ ઊંચ કે નીચ મારી નજરુમાં ના આવે. છે એવા વાડા. ઊંચ અને નીચ મારે નજરુમાં ના આવે. એવો સર્વમાં એક છે આત્માજી રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં. એવો સર્વમાં એક છે આત્માજી રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં. મારું મન રંગાણું એવા રંગમાં રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં.
ઊંચ કે નીચ મારી નજરોમાં ના આવે, સર્વમાં એક જ છે આત્મા. આવી બ્રહ્માકાર દ્રષ્ટિ થઈ ગઈ. કબીર કુઆ એક હૈ, પનિહારી હૈ અનેક, પાત્ર પનિહારી મેં ભેદ હૈ ઓર પાની સબ મેં એક. ઘટ ઘટમાં નારાયણ બોલે રે, ઘટો ઘટ નારાયણ બોલે. કઈ નીચું ઊંચું રહ્યું નહીં. ઊંચ કે નીચ મારી નજરોમાં ના આવે, સર્વમાં એક જ છે આત્મા રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં. આપણે અહીંયા જુનાગઢમાં દામોદર હતા, ત્યારે કચ્છમાં દાદા મેકરણ હતા. બેએ એકબીજાના નામ કાનથી સાંભળેલા, રૂબરૂ જોયેલા નહીં. અહીંથી દામોદરને થયું કે કચ્છમાં જઈએ, દાદા મેકરણના દર્શન કરીએ, સત્સંગ કરીએ. તો પણ દાદા મેકરણને થયું કે જુનાગઢ જઈએ, સંત દામોદરના દર્શન કરીએ, સત્સંગ કરીએ. અહીંથી દામોદર આયલા ને કચ્છમાંથી દાદો મેકરણ આયલા. રસ્તામાં બે અધવચ્ચે હામાં મળ્યા. ત્યારે બસ કે રેલગાડી કઈ નહીં. બે એકબીજાને પૂછ્યું, એકબીજાના ગામ કીધા, એકબીજાના નામ કીધા. દામોદર કે છે હું તમને મળવા આવું છું, તો મેકરણ કે છે હું તમને મળવા આવું છું. અધવચ્ચે બે મળીને મેકરણ દાદાએ દામોદરને પૂછ્યું કે દામોદર, તુજા દેશજી એક માલમ દે મો, તુજા દેશમાં ડુંગરા વે કે ભોં જેડી ભોં? તારા દેશમાં સપાટ ભૂમિ છે કે ડુંગરાળ પ્રદેશ છે તારો? દામોદર તુજા દેશજી એક માલમ દે મો, તુજા દેશમાં ડુંગરા વે કે ભોં જેડી ભોં? દામોદરે વિચાર્યું કે હું ગીરમાં રહું છું, ગિરનારની પાસે મારું ગામ છે ડુંગરની બાજુમાં, પણ આ સંત મેકરણ ભીતરનું પૂછે છે, સોરઠ દેશનું નહીં પણ મારા આ દેશનું પૂછે છે. એટલે દામોદરે જવાબ આપ્યો કે કહે દામોદર સુણ મેકરણ, મુજી માલમ દઉં મો, અરે મનના ડુંગર જો મટે તો ભોં જેડી ભોં. મનમાંથી જો ઊંચા નીચું મટી જાય મનના ડુંગર, તો બધી સપાટ ભૂમિ છે. મનમાંથી જેને ઊંચા નીચું મટી ગયું છે, રામ નામ મેં લીન આય દેખત સબ મેં રામ, તાકા પદ વંદન કરું પાસે સ્ટીલનું રામ. ઊંચ કે નીચ મારી નજરોમાં ના આવે, એવો સર્વમાં એક જ છે આત્મા રે. ભજનમાં ગયા તા અમે એવા સત્સંગમાં. પછી સત્સંગમાં બીજો ફાયદો શું થયો? બીજો ફાયદો ઈ થયો, ભુવા ભૂપણની મારે ભાંગી ગઈ ભ્રમણા.
ભુવાને ભૂપણની મારે ભાંગી ગઈ ભ્રમણા. હવે દોરા ધાગાને દફનાવ્યા હોજી રે, ભજન માગ્યા તા અમે એવા સત્સંગમાં. હવે દોરા ધાગાને દફનાવ્યા હોજી રે, ભજન માગ્યા તા અમે એવા સત્સંગમાં. મારું મન રંગાણું એવા રંગમાં જી રે, ભજન માગ્યા તા અમે એવા સત્સંગમાં. ભજન માગ્યા તા અમે એવા સત્સંગમાં. બીજો ફાયદો એ થયો, ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, દોરા ધાગાને દફનાવ્યા. ભુવા ભૂપણની ભ્રમણા કેમ ભાંગી? કે દરેક સંતોના વાણીમાં એવા શબ્દો આવ્યા કે હાકલને પડકારા મારે ભેદ ન જાણે ભુવા, દેવના ઘરની ખબર નથી ધૂણી ધૂણી મુવા. કબીર કે ઈ માર્ગ મેં જોયા. કબીરે બીજી વાણીમાં કીધું છે, ભુવા ભૂપણ દેવી દેવતાના દાણા ચૂથે એને ચૂથવા દે, તું રામ ભજી લે જગ લડને દે. તો ભોજો બાપો આપણા લેવા પટેલ, જેનું જન્મસ્થાન દેવકી ગાલોળ અને પછી અમરેલીની બાજુમાં ફતેપુર વસાવ્યું. ઈ ભોજા બાપા તો એમ કહે છે, દુનિયા દીવાની કેવાશે રે, ભૂંડી ભીતુમાં ભટકાશે. પાપ જ્યારે એનું પ્રગટ થશે ત્યારે ભુવા જતીને ઘેર જાશે, ધૂણી ધૂણીને એનું ડોકું દુખશે ને એને લેનારો લઈ જાય છે. ભોજો બાપો કે છે, ભાઈ રે, સિદ્ધ ભુવા ઘરમાં ભેળા કરો, સિદ્ધ જોવરાવો છો જોશ, પોતે કરેલા કર્મ નડે છે એમાં કોને દેવો દોષ. માટે જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. માંદા પડે ત્યારે માનતાવું રાખે ને ધરાય નહીં દોરે ને ધાગે. અહીં કોણીએ બાંધ્યા હોય ને ડોકમાં બે ત્રણ માંદડીયું હોય ને, માંદા પડે ત્યારે માનતાવું રાખે, ધરાય નહીં દોરે ને ધાગે, દવા ન કરે ને દાણા જુએ, વાચાન વધાવા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. પગે લાગે ને ખોળા પાથરે ને વેમના ડાકલા વાગે. હે બાપુ, અમે કાળા માથાના માનવી, તારા ઘોડાની જીભું વાઢ્યું, અમે તો અવગુણ તારા અનેક કર્યા બાપુ. પગે લાગે ને ખોળા પાથરે ને વેમના ડાકલા વાગે. ઉકરાટા ઓતારના લાવીને માતાના ખમકારા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. હાજા હારા બેઠા એમાંથી મંડે વટાવા અને ઉકરાટા લેવા મંડે, ખમા ખમા ખમા. આ માતાજી જો હરીમાં આવતી હોય તો એક ખાંધે ને તેર તૂટે એની હરીમાં શું કરવા આવી? એને ખાંડ્યું મોઢે નિવેદ ખાવા હોય તો કોક કલેક્ટરની હરીમાં સડવું જોઈએ, કોક ડીએસપી ની હરીમાં સડવું જોઈએ, અને એક બે ભયંકર ગુના ગોતી દેવા જોઈએ, ગાડા મોઢે નિવેદ મળે. કોક સિવિલ સર્જનની હરીમાં સડવું જોઈએ, કોક મામલતદારની હરીમાં. હા, દાંતણ કરે નહીં, નાય નહીં, લુગડા ધોઈ નહીં, એની હરી પર્સન કરી માતાજીએ. એની હર શોખી છે. તો શું આ વાણિયા ને લુહાણા આપણા નાગર ને આપણે સાંભળ્યું કોઈ દી નાગરના ઘરમાં ડાકલા વાગ્યા? કોઈ નાગર સાસરે પડ્યા ને વાહમાં હાકડું નાખીને ધધકાર્યું કર્યું? કોઈ વાણિયાના ઘરમાં ડાકલા વાગ્યા ધૂણ્યા? કોઈ ભુવા કે ભૂયું વાણિયામાં કે નાગરમાં ભાળ્યા? કારણ કે એ બુદ્ધિજીવી કોમ છે, એને તો જમાનાથી એ બધું છોડી દીધું છે. આ બધું વળી ગયું છે શ્રમજીવીને. એટલે પગે લાગે, ખોળા પાથરે, વેમના ડાકલા વાગે, ઉકરાટા ઓતારના લાવીને માતાના ખમકારા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. ધૂણી ધૂણીને પછી કે માતાજીને બોકડો જોઈ છે, કા ઘેટો જોઈ, કા પાડો જોઈ છે. લીલું નાળિયેર માંગે છે માતાજી. જો માતાજીને લીલું નાળિયેર જોતું હોય તો આ દીપડો લીલું નાળિયેર છે, હાવજે લીલું નાળિયેર છે. ઈ કેમ કોઈ દી માતાજી માગતી નથી? કારણ કે એ આંતરડા કાઢી નાખે. ઓલા બિચારા ઘેટા બોકડા પોગ્યા નહીં, એને ગળે સરિયું મેલી દીધી. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. ભુવા પાખંડી ભેળા થઈ અને લાગ જોઈને લાકડું ભાંગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે.
સમજણનો એને છાંટોય નહીં લાગે, એ ભડકીને છેટા ભાગે. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, એને શિખામણ સારી નહીં લાગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. તો આ ચોટું ને મૂઠું ને ખીમડીઓ ને બોડીઓ ને કે મૂઠ મારી છે ને ઓલાએ આ કામણ કર્યા છે ને, ઈ ચોટું ને મૂઠું ને ઈ જો સાચું હોય તો આપણે સરહદ માથે મિલિટરી જ શું કરવા રાખવી જોઈએ? મૂઠું મારનારને ગોતી ગોતીને સરહદ માથે મૂકી દેવા. પરદેશની મિલિટરી આપણી દેશમાં ઘૂસણખોરી કરે કે અહીંથી અઢી આખરી વેતી કરે, ખીમડીઓ વેતો કરે, બોડિયાને વેતો કરે. હવાઈ સરહદનો ભંગ થાય તો આકાશી વીરને વેતો કરે. કોઈને પગાર ચૂકવવા નહીં, કોઈ શસ્ત્ર સરંજામના કારખાના ઊભા કરવા નહીં. અને દુનિયામાં ખ્યાતિ વધે કે જે કામ મિલિટરી કરે ઈ કામ તો ભારતના ભુવા કરે છે. માટે આ બધું ધતિંગ છે. એટલે એ ધતિંગ એવા સંતોના શબ્દો સાંભળવા મળ્યા કે આ ધતિંગ મારી દ્રષ્ટિમાંથી જતું રહ્યું. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, દોરા ધાગાને દફનાવ્યા રે, ભજનમાં ગયા તા અમે એવા સત્સંગ.